મારી કુવાસીના કુવા કુવાની કુવાસીના ઓસમો પડ્યા, તુએ મોમેરો ભર્યો, મારી શિકોતેર માતા. મારી ચંદ્રોમણાની શિકોતર મળો. મા ગુજરાત ગવરાયું, પાકિસ્તાન ગવરાયું, મારી જબરી જોરાવેર, મારી શિકોતેર માતા બોલો. એ
એ પંચવાળું દેવ ડાયરો છે. આ જાતર દેવની છે.
પકડી લે, ચાલુ જ છે.
અને ગોગાનો અક્ષર છે. હોશે ધણી આવ્યું છે અને હોશે આવ્યું છે કરી મને વઢિયારમાં સિસોટું ગામ છે મારું, શિગોતરને વાયક હાલ્યું છે અને એનો તો કદી બદલો ના આવે, મારું નામ શિગોતર માતા નથી. પાવળિયા વગર શિગોતર આવી છું.
આઈ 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 શિકોતર.
મારા મેમનું ગામના બાર ગામના મારા વાલસીઓ, આ ફતેગઢની ભૂમિએ કરી હું ધોણવા આવી છું અને આ આયાનું પ્રમાણ ભગવાન તો ન રાખે તો ભૂમિ અવરાય નહીં. આ ભૂમિ ન અવરાય, ધોણવા ના આવરાય. એ મારો પ્રભુ આમાં કદી છે વધાવો આવે, પકડી રાખો, વધાવો થાય ગઢણીનો. કદી મારો રામ મને વેણ ના આવતા વધાવો આવતા હોય. એમાં 13 કહું છું, અત્યારે કેરીમાં લઈને આવી છું અને વધાવો આલું છું. ત્યાં વાપર્યું છે એનું તો કરી ઘણો તો લાભ ના આવે, મારું નામ માતા નથી. ભાઈ તારા ઘેરથી ધોણો છે તો એનું ઠેકાણું પાડે કોઈક ભાઈ અધોગતિમ છે, અધોગતિમ ભાઈ છે અને એનું ઠેકાણું પાડે કરીને એનો લાભ ના આવે, મારું નામ માતા.
હે મનલા, હે મન લાડ લડાવે મારી રાજા શિકોતર, મને લાડ લડાવે મારી રાજા શિકોતર.
રોમ નથી જોયા મારો રોમ શિકોતર, શિકોતર. મેં મારા ધાર્યા કામ કરે મારી રાજા શિકોતર, મારા ધાર્યા કામ કરે મારી રાજા શિકોતર. મેં તો રોમ નથી જોયા મારો રોમ શિકોતર.
એ મારો પ્રભુ હારો પ્રભુ છે, ખરા છે. આ ભૂમિનો ભગવાન રાજી છે. આ ભૂમિએ ગોગો છે, આ ભૂમિએ ગોગો છે. આ તારા ક્ષેત્રે શું કહું છું? ડાયરા વાળું તારે રમેલ છે અને આ ભૂમિએ ગોગો છે એવું મારું કહેવું શિકોતરનું છે. કેટલા પૈસા? ચાર પૈસા, ત્રણ.
ત્રણ.
હે મારા પ્રભુ, આમો વેણ આવજે મારા પ્રભુ. આમો ભૂમિના ભગવાન એની મોમઈ વેણ આવજે મારો. વધાવો હતરનો ન થાય. હે માં.